ચૈત્રી નવરાત્રીથી પાવાગઢ ડુંગર પર અન્નપૂર્ણા ભવન અને વિશ્રામગૃહ ખુલ્લું મુકાશે. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે લાખો માઈ ભક્તો દર્શને આવતા હોય છે, ત્યારે આ વર્ષે પાવાગઢ ડુંગર પર ચૈત્રી નવરાત્રી નિમિત્તે માઈ ભક્તોને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સફાઈથી લઈ સુરક્ષા, મેડિકલ હેલ્થ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે પ્રથમ નોરતે દર્શનાર્થીઓ માટે અન્નપૂર્ણા ભવન અને વિશ્રામ ગૃહ ખુલ્લું મૂકવામાં આવશે.
શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રિની ખૂબ જ આતુરતાથી રાહ જોવાતી હતી અને એની ખૂબ જ ઝીણવટપૂર્વક વ્યવસ્થાઓ આજે અમાસના દિવસે પૂર્ણ કરી લેવામાં આવી છે. યાત્રિકોને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે, શાંતિથી બધા દર્શન કરી શકે એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. સફાઈથી લઈ સુરક્ષા અને મેડિકલ હેલ્પ, આ પણ બધી વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. એ સિવાય સ્થાનિક પ્રશાસન સાથે પોલીસ અને કલેક્ટર સાહેબની દેખરેખની અંદર બાકીની યોજનાઓ જે છે, વ્યવસ્થાઓ છે, એ પણ પૂર્ણ કરી છે. વર્ષોથી માઈ ભક્તોની ઈચ્છા હતી કે પાવાગઢ પહોંચીએ ત્યારે અમને સારા પ્રસાદની વ્યવસ્થા થાય. આવતીકાલે પ્રથમ નવરાત્રિ ગુડી પડવાના દિવસે દુધિયા તલાવ ખાતે નવા નવનિર્મિત અન્ન ક્ષેત્રમાં આપણે અન્નક્ષેત્ર શરૂ કરીએ છીએ. સાથે વિશ્રામ ગૃહની પણ વ્યવસ્થા આપણે ઊભી કરી છે. આજે અમાસના દિવસે પણ ઘણા બધા સંઘો અહીંયા ઉપસ્થિત છે અને ગામે ગામથી લોકો માની જ્યોત લેવા માટે અહીંયા આવ્યા છે. બાકી બધી જ વ્યવસ્થાઓ સારી સચવાય એ જોવાની જવાબદારી પણ પ્રશાસન સાથે મંદિર ટ્રસ્ટની છે અને બધી જ વ્યવસ્થાઓ સારી રીતે કરવામાં આવી છે.